હાલો મિત્ર, કેમ છે? મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાનું છે તાપી નદીના કાંઠે, જ્યાં તાપી નદીના કાંઠે મેલડીમાનું મંદિર છે. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો, હું તમને તાપી નદીના કાંઠે મેલડીમાના દર્શન કરાવીશ. આ મિત્ર તાપી નદી છે. આમાં તાપી નદીના કાંઠે મિત્રો જુઓ તમે, વસવાટ રહે છે. જો આ ગાયોનો ને એનો માલધારીનો સમાજ અહીંયા રહે છે. જો આ તાપી નદીનો કાંઠો છે મિત્રો, કેટલો મસ્ત વ્યૂ આવે છે તાપી નદીના કાંઠે. તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને મેલડીમાનું મંદિર પણ બતાવીશ. તાપી નદીના કાંઠે હમણે એક બે વર્ષ પહેલાં જ બનાવેલું છે, મસ્ત છે મંદિર. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને તાપી નદીના કાંઠે મેલડીમાના દર્શન કરાવીશ. તમે આ તાપી નદી જુઓ, કેવો મસ્ત છે. જો આ પુલ છે મિત્ર તાપી નદીનો, જોરદાર પુલ છે, મસ્તીનો પુલ છે. વિડીયોમાં બન્યા રહેજો, હું તમને મેલડીમાના દર્શન કરાવીશ. હાલો મિત્રો, આપણે મેલડીમાના દર્શન કરવા જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને મેલડીમાના દર્શન કરાવીશ. તો જો આ મેલડીમાનું મંદિર છે, મસ્ત વ્યૂ આવે છે મિત્રો. જો આ મસ્તીનું મેલડીમાનું મંદિર છે, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હમણાં જ બનાવેલું છે મિત્રો, બહુ મસ્તીનું મંદિર છે. તો વિડીયોમાં બન્યા રહેજો આપણા.
મને તો આમ પછી હું વાવ, કેવું મસ્ત મસ્ત.
અહીંયા મિત્ર હારો હાર તાવાનું કામ પણ ચાલુ છે, અત્યારે તાવો શરૂ છે મિત્ર. તો તમને તાવો પણ કરે છે અહીં બધા. અને મસ્તીનું મંદિર છે, તમે જોવો માણસો, ઘણા માણસો હોતી છે મિત્રો અહીંયા. અહીંયા તાવાનું કામ હોતી ચાલુ છે મિત્ર, જોવો તમે. આ મેલડીમાનું મંદિર છે. મસ્તીનું મંદિર છે મિત્રો મેલડીમાનું. તમે અહીં જોઈ રહ્યા છો, માણસો ઘણું છે. આજ રવિવાર છે એટલે માણસો દર્શન કરવા બધા આવે છે. મસ્તીનો વ્યૂ આવે છે મેલડીમાનો, જુઓ તમે. આ મેલડીમાની સ્થાપના છે, મસાણી મેલડીમાની. કાંઠે મેલડીમાનું મંદિર છે મિત્રો, મસ્ત વ્યૂ આવે છે. અને આ તાપી કાંઠેના મેલડીમાં છે. જો અહીંયા તાવાનું કામ પણ ચાલુ છે. અહીંયા તાવો પણ બનાવવામાં આવે છે મિત્ર નદીના કાંઠે. તમે જોઈ રહ્યો, આ તાપી છે મસ્ત.
ઠેઠ સુધી મિત્રો પાણી ને પાણી જ છે આમાં. આ તાપી કાંઠાના મેલડીમાં છે મિત્રો. હાલો તો હું મંદિરે અંદર લઈ જાઉં તમને અને તાપી કાંઠે મંદિરના મેલડીમાંના દર્શન કરાવું. આ મિત્ર તાપી કાંઠાના મેલડીમાં છે. આ મંદિર છે મિત્ર, મસ્તીનું મંદિર છે, તમે જોઈ રહ્યો છો. આ જોવો છો એ બધી જ મિત્ર, આ બધી છે ને એ બધી તાપી કાંઠાના મેલડીમાંની જગ્યા છે. મસ્ત મંદિર બનાવેલું છે, તમે જોવો. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. જય મેલડીમાં, જય તાપી કાંઠાના મેલડીમાં મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવાનો છે. તો મિત્ર, તમને ફરી દર્શન કરાવું. ફાઇનલી મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય મેલડીમાં, જય તાપી કાંઠાના મેલડીમાં. જો તમે આ તો વિડીયો આપણે અંત કરવી છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય મેલડીમાં.